તો વાત કરીએ રાજકોટની, તો મોહરમનો પવિત્ર અવસર અને ગુજરાતનું પવિત્ર યાત્રાધામ વીરપુર, આ બંનેના સંયોજનથી જે ઇતિહાસ સર્જાયો છે, ત્યારે પ્રથમવાર વીરપુરમાં સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા શરીફનું ભવ્ય જુલુસ નીકાળવામાં આવ્યું હતું. વિશેષતા એ છે કે આ જુલુસ માત્ર ધાર્મિક નથી, પરંતુ આમાં વિવિધ ધર્મો, જાતિઓ અને સમુદાયો એક સાથે જોડાઈ કોમી એકતાનું અનોખું પ્રદર્શન જોવા મળ્યું હતું. વિશાળ જનમેદની વચ્ચે તાજિયાની આ યાત્રા વીરપુરના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ હતી, જ્યાં રસ્તા ઉપર શણગારાશે. શ્રદ્ધાળુઓ માટે પાણી અને નાસ્તાના સ્ટોલ પણ ઊભા કરાશે. આ સાથે સમગ્ર વિસ્તાર ભક્તિમય અને શાંતિમય વાતાવરણથી ઓતપ્રોત થઈ જશે. ત્યારે ઇમામ હુસેનના ઇન્સાનિયત અને ભાઈચારાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો ઉમદા પ્રયાસ આ કાર્યક્રમ આ માત્ર વીરપુર માટે નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે એક પ્રેરણાદાયી કિસ્સો રહ્યો છે.
અસલામ વાલેકુમ રહેમતુલ્લાહિ વબરકાતુહુ. વીરપુર સુન્ની મુસ્લિમ જમાત, હું મકવાણા ઇનાયત, વીરપુર જલારામથી. અમે તાજિયા શરીફનું આયોજન કરેલું છે. દર વર્ષે આજુબાજુના ગામમાં ને એવો તહેવાર ઉજવાય છે, પણ છેલ્લા બે ત્રણ વર્ષથી વીરપુરમાં પણ થાય છે. આજે વીરપુરની બજારમાં એમ તાજિયાની બધી ફરવાના છે અને તાજિયા રે અમારે ઇમામની સવારી છે, એ તાજિયા છે. અને ઇમામે હુસેન ઇમામે હુસેન એ છે કે તાજિયાની ઇન્સાનિયતનો પેગામ પહોંચાડે છે. કોઈ જાત, કોઈ ધર્મ કે કોઈ મઝહબનો તાજિયા નથી, હરેક ઇન્સાનિયતનો છે પેગામ. અને એ એના શહીદ કરબલાના વાક્યમાં એ એના કુંભાને લઈને એ ઇન્સાનિયત માટે એ પેગામ ફેલાવેલો છે. અને ઇન્સાનિયત એટલે કે જેમ કે કોઈ પણ હરામ વસ્તુને એને ઇનકાર કરેલો છે. ઇન્સાનિયતમાં એને બધા લોકોને કે દીકરી બચાવો એવું બધું કીધેલું છે અને એને આખે આખું એનું ઘરાનું એના માટે એને કુરબાન કરેલું છે. એના માટે અમે તાજિયાની સવારી કાઢી છે અને તાજિયા છે એમાં ઇમામની સવારી છે.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ વબરકાતુ. વીરપુર જલારામથી હું વસીમ અને માહે મોહરમ હરામના આજે જે દસ મોહરમ છે, નવ અને દસ મોહરમ, જે અમારા વીરપુરમાં બધા જ ભાઈઓનો સાથ અને સહયોગ, હિન્દુ મુસ્લિમ ભાઈઓની એકતા લઈ અને અમે જે આ મોહરમમાં તાજિયા શરીફ ફેરવવાનું જે આયોજન કરેલ છે બધાના સાથ સહયોગથી, અને જે ઇમામ હુસેન અલૈહિ સલામનો જે પેગામ છે એ પેગામ મુજબ કે ભાઈ ઇન્સાનિયત માટેનો જે પેગામ છે એ પેગામને લઈ અને અમે આ લોકો બધા મળી અને ઇમામ હુસેન અલૈહિ સલામના માહે મોહરમનું આખા સમગ્ર વીરપુરમાં ફેરવવાના છીએ મોહરમમાં તાજિયા શરીફ, અને બધાના સાથ સહયોગથી અમે આ કામ કરી રહ્યા છીએ.